Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
મહાસુદ આઠમના દિવસે માં ખોડલની જયંતી નિમિત્તે kagvad ખોડલધામ ખાતે અન્નકોટ, યજ્ઞ અને ધ્વજાજી રોહણ જેવા ત્રિવિધ કાર્યક્રમ દ્વારા ભાવિકોના ઘોડાપુર વચ્ચે માં ખોડલ જયંતીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સૌરાષ્ટ્રનું વિખ્યાત અને સમસ્ત લેઉવા પટેલ સમાજના આસ્થાના કેન્દ્ર એવા ખોડલધામ ખાતે આજે મહાસુદ આઠમને શનિવારના દિવસે માં ખોડલ જયંતી નિમિત્તે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું અને સૌ કોઈ માં ખોડલના દર્શન કરી ધન્યતા અનુભવતા હતા. માં ખોડલની જયંતી નિમિત્તે ખોડલધામ મહિલા સમિતિ દ્વારા આજે દેવી મહાયજ્ઞનું આયોજન કરેલ હતું, જેમાં dhoraji ખોડલધામ મહિલા સમિતિની બહેનો દ્વારા યજ્ઞમાં કુરિવાજોની આહુતિ આપી હતી અને આ સમિતિ દ્વારા તૈયાર કરવામાં આવેલ અન્નકોટ માં ખોડલને ધરવામાં આવ્યો હતો. ત્યારબાદ માં ખોડલને મહિલાઓ દ્વારા પાંચ ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. માં ખોડિયાર માતાજીની જન્મ જયંતી અને પ્રાગટ્ય દિવસે હજારો ભાવિકોએ ખોડલમાને શીશ ઝુકાવીને ધન્યતા અનુભવી હતી. Report Suresh Bhaliya, reporter, Jetpur.
હું જુલી કથિરિયા. અમે jetpurથી અહીંયા માતાજીના દર્શન કરવા આવ્યા છીએ. અમે વારંવાર દર્શન કરવા આવીએ છીએ, પરંતુ આજે ખોડિયાર માતાજીની જન્મ જયંતિ છે એટલે સ્પેશિયલ દર્શન કરવા આવ્યા છીએ. અહીંયા માતાજીનું હવન ચાલુ છે અને દર્શન ખૂબ સરસ છે. અમને દર્શન કરીને અને હવનના દર્શન કરીને ખૂબ આનંદ થયો છે. અહીંયા શ્રદ્ધાળુઓની પણ ઘણી ભીડ જામેલી છે. માતાજીના દર્શન આજે ખૂબ જ સરસ છે. થઈ ગયું.
સમગ્ર વિશ્વમાં વસનારા મા ખોડલના તમામ ભક્તોને જય મા ખોડલ. ખોડલ જન્મની જન્મ જયંતિની હાર્દિક શુભકામના, બધાઈ. આજે તો કે સૌરાષ્ટ્રનું સુપ્રસિદ્ધ યાત્રાધામમાં ખોડલમાં ખોડલધામ, ખોડલધામની અંદર માતાજીનો આજે વિશેષ પ્રમાણમાં માતાજીના જન્મદિવસને હિસાબે આજે દર્શનાર્થીઓની ભીડ પણ વધારે જોવા મળી રહી છે. માતાજીના ભક્તો માતાજીના આશીર્વાદ લેવા માટે જ્યારે આવી રહ્યા છે ત્યારે માતાજીને વિશેષ અલંકારથી, આભૂષણથી સુશોભિત કરવામાં આવ્યા છે. સાથે સાથે એક દેવી યજ્ઞ કરીને એક દેવી યજ્ઞનું આયોજન હતું. સાથે સાથે જ પાંચ ધજા ચડાવી અને માતાજીને શુદ્ધ પ્રાર્થના કરવામાં આવી કે સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય, સમગ્ર લોકોનું કલ્યાણ થાય એવી શુદ્ધ પ્રાર્થના પણ અહીંથી કરવામાં આવી. જય માતાજી, મહાદેવ હર.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.